સાંસદ રામજીલાલ સુમનના વિવાદિત નિવેદન સામે ભરૂચમાં કરણી સેનાએ પૂતળા દહન કરીને વિરોધ નોંધાવ્યો હતો. ઉત્તર પ્રદેશના સમાજવાદી પાર્ટીના સાંસદ રામજીલાલ સુમને મહારાણા સાંગા અંગે વિવાદિત નિવેદન આપ્યું હતું. સાંસદ મહારાણા સાંગાને દેશદ્રોહી ગણાવ્યા હતા. તેમણે આરોપ લગાવ્યો હતો કે મહારાણા સાંગાએ બાબરને ઇબ્રાહીમ લોડીને હરાવવા માટે બોલાવ્યો હતો. આ નિવેદનથી સમગ્ર દેશમાં ક્ષત્રિય સમાજમાં રોષ ફેલાયો છે. કરણી સેના દ્વારા ઠેર ઠેર વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યા છે. ભરૂચમાં પણ કરણી સેનાના કાર્યકરોએ કલેક્ટર કચેરી ખાતે વિરોધ પ્રદર્શન યોજ્યું હતું. કરણી સેનાના કાર્યકરોએ સાંસદ વિરુદ્ધ સૂત્રોચ્ચાર કર્યા હતા. તેમણે સાંસદના પુતળાનું દહન કર્યું હતું. કરણી સેનાના આગેવાનોએ કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું. તેમાં સાંસદ રામજીલાલ સુમન માફી માંગે તેવી માંગ કરાઈ છે. સાંસદનું વિવાદિત નિવેદન સોશિયલ મીડિયા ઉપર વાયરલ થયેલા એક વિડીયોમાં જોવા મળ્યું હતું. 3.5 કલાકે આવેદનપત્ર પાઠવીને વિરોધ નોંધાવવામાં આવ્યો હતો.
જય માતાજી. હું ભગતસિંહ ડોડિયા, ક્ષત્રિય કરણી સેના પરિવાર પ્રદેશ ઉપાધ્યક્ષ તેમ રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ. તાજેતરમાં ઉત્તર પ્રદેશના સાંસદ એવા લાલજીલાલ રામજીલાલ સુમનજી દ્વારા જે રીતના રાણા સાંગા, અમારા મહારાણા વિશે જે અભદ્ર ટિપ્પણી કરવામાં આવી છે લોકસભામાં, એ નિંદનીય છે અને એ માફી માગે. માફી નહીં માગે તો ક્ષત્રિય કરણી સેના પરિવાર એને એની ભાષામાં જવાબ આપશે. અને લોકસભામાં જ્યારે ક્ષત્રિય સમાજ ક્ષત્રિયોને ચૂંટાઈને મોકલતા હોય સાંસદ બનાવીને, તો આ તમામ ભારતના સાંસદો શું કરવા બેઠા છે એ બી અમે જાણવા માગીએ છીએ. અને અત્યારે તમામ ક્ષત્રિયો દ્વારા આજે ભરૂચ કલેક્ટર ઓફિસ ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું છે અને ઉગ્ર વિરોધ કરવામાં આવશે. આગામી સમયમાં જો આ સમાજવાદી પાર્ટીના સાંસદ એવા રામજીલાલ સુમન દ્વારા માફી નહીં માગવામાં આવે તો એને અમે દેખાડી દઈશું કે ક્ષત્રિય શું છે. આપણા રાણા સાંગા દ્વારા જે તે ટાઈમે ક્ષત્રિય તેમજ હિન્દુત્વ માટે સૌથી વધારે યુદ્ધ કરવામાં આવ્યા અને મુગલ સામે એ સૌથી વધારે યુદ્ધ જીતેલા હતા, તો પણ આવી અભદ્ર ટિપ્પણી કરવા બાબત લાલજીલાલ સુમન માફી માગે. જય માતાજી, જય ભવાની.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।